આજે આપણે દહીં તીખારી બનાવીએ. એના માટે મેં એક વાટકી દહીં લીધું, મોરું માપનું ઘરનું બનાવેલું, અને નવ દસ નવ દસ લસણની કળી અને બે લાલ મરચું ચમચી, બે લાલ ચમચી મરચું લીધું અને એને વાટીને આપણે એની આ રીતના ચટણી બનાવી દીધી. હવે ચલો આપણે તીખારી બનાવીએ. ગેસ ચાલુ કરીને આપણે આ રીતના કઢાઈ મૂકીશું. એમાં મોટા બે ચમચા આપણે તેલ નાખીશું. તેલ ગરમ થયું એમાં થોડી આપણે રઈ નાખીશું. આપણે થોડી હિંગ નાખીશું ચપટી. હવે આપણે રઈ ફૂટી ગઈ અને હિંગ નાખી. હવે આપણે આ લસણની ચટણી નાખીશું તેલમાં. તેલની અંદર આ રીતના લસણ અને મરચું સંતળાવા દેવાનું થોડું. આમાં આપણે મીઠું, હળદર અને લાલ મરચું, ધાણા જીરું એ બે ચમચી પાણી નાખીને આની પેસ્ટ બનાવી. હવે એ નાખીશું અંદર. અને ધીમા તાપે આપણો એના પાણીનો ભાગ બારીશું અને અંદર બધા મસાલા સરસ સંતળાઈ જાય. દહીં તીખારી ભાખરી જોડે, રોટલી જોડે, રોટલા જોડે સરસ લાગે ખાવામાં. એક સમય શાક ના હોય ને તો આ રીતના દહીં, આપણે ગુજરાતી ભાષામાં દહીં વઘારેલું કહીએ, એના રોટલા જોડે સરસ પણ લાગે ખાવામાં. આ રીતના આપણે હલાવતું રહેવાનું, મસાલા બરણી એટલે, અને પાણીનો ભાગ અંદર બધો જે બે ત્રણ ચમચી આપણે પાણી નાખીશું એ બળી જાય અને આપણું તેલ સરસ છૂટું પડી જાય અંદરથી. હવે આપણે ગેસ બંધ કરીશું. જો તેલ સરસ છૂટું પડી ગયું અને ગેસ બંધ કરી અને આપણે અડધી મિનિટ ઠંડુ થવા દઈશું, પછી જ દહીં નાખીશું અંદર.
આપણું હવે આ મસાલો તૈયાર થઈ ગયો અને થોડું નવસેકું ગરમ રાખવાનું. એટલે હવે આપણે દહીં નાખીશું અને બહુ આપણે એને હલાવવાનું નથી, આ રીતના મિક્સ જ કરવાનું છે. જો, સરસ આપણી દહીં તીખારી તૈયાર થઈ ગઈ. જો, દહીં તીખારી આપણી તૈયાર થઈ ગઈ. હવે આપણે બાઉલમાં સર્વે કરી દઈશું. હવે આપણેથી ઉપરથી કોથમીર નાખીશું. બાઉલમાં દહીં તીખારી કાઢી લઈશું. હવે આપણે કોથમીર નાખી સર્વે કરીશું. મારી દહીં તીખારી તૈયાર થઈ ગઈ. મારી આ ડીશ ગમી હોય, અવારનવાર નવી નવી વાનગી જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.